નમસ્કાર, અવર જાંબુઘોડા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. જાંબુઘોડા તાલુકામાં આવેલી શિવ ભારતી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે વાર્ષિક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સત્તાવીસ જેટલી કૃતિઓ જુનિયર કેજીથી ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવી હતી, જેનો વિષય નારી સશક્તિકરણનો હતો, જેમાં વિવિધ કૃતિઓ દ્વારા સ્ત્રીની મહાનતા રજૂ કરવામાં આવી હતી. સાથે શાળામાં યોજાયેલા રમતગમત સ્પર્ધામાં વિજેતા થયેલા વિદ્યાર્થીઓને મેડલ, ટ્રોફી અને પ્રમાણપત્રો એનાયત કરીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે પંચમહાલ જિલ્લા ભાજપાના પૂર્વ પ્રમુખ કેતુબેન મયંકકુમાર દેસાઈ, પંચમહાલ જિલ્લાના ભાજપા મહામંત્રી મયંકકુમાર દેસાઈ, જાંબુઘોડા ગ્રુપ ગ્રામ પંચાયત ડેપ્યુટી સરપંચ નરેશભાઈ તેમજ શાળાના પ્રમુખ રમેશભાઈ, શિવ ભારતી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના આચાર્ય, શાળાના સુપરવાઇઝર તેમજ શાળા પરિવાર તરફથી બાળકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. અને અંતમાં શાળાના આચાર્ય સંજયભાઈ દ્વારા તમામ મુખ્ય અતિથિઓ અતિથિઓ પત્રકાર મિત્રો, વાલીગણ, શિક્ષકો, વિદ્યાર્થીઓ અને આવેલ તમામ શ્રોતાઓનો આભાર વ્યક્ત કરી કાર્યક્રમને પૂર્ણ કર્યો હતો. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.